તમે જોઈ શકો છો આ વાડી છે. આ છે અમારો રસ્તો. અમે જઈ રહી છીએ કે પાણી કેટલું આવે છે જો તમે જોઈ શકો છો વરસાદ કેટલો થયો છે. વાડીમાં પાણી ભરી ગયું. તો હાલો ગાઈસ, આવી ગયા છે આપણે પાણી જોવા.
આ જો અમારો ભોગાવો.
એ ભાઈબંધ જાતો ને પડી જઈશ. વરસાદ ચાલુ થઈ ગયો. હાલો ગાઈસ, જાય છે જો તણીને.
એ એ જય જેઠો. સાયકલ.
હાલો ભાઈ, સાયકલ તો ગઈ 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 ગઈ, રહી ગઈ.
તો ભાઈ જવા દો ને.
આમ રાખવાનું બર કરીને. આ સર આમ.
હાલો ગાઈસ, હોન્ડાની તો નીકળે છે બધા. સાયકલ વાળો જીગર વાળો કહેવાય. સાયકલ લઈને આવે છે. જો પાણી કેટલું જાય.
કઈ સાયકલ લાવી?
તો પાણી ઓછું થઈ ગયું ગાઈસ. ફાઇનલી તો ગાડી આવે છે. આજનો વરસાદ એટલો છે જુઓ.
હાલો જાય છે હોન્ડા. હતી એવી તારીખ.
હા હો. વાંધો આવે છે હોટાની
ફૂલ ફૂલ જાય.
ક્યાં હતો? અત્યારે?
ના.
ના જાવું. આ તો ખાલી નદી જોવા આવ્યા.